સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોન વિસ્તારમાં આવેલા મગોબ હેલ્થ સેન્ટર ખાતે કોલ્ડ રૂમની મેન્ટેનન્સ કામગીરી અધવચ્ચેથી જ બંધ કરી દેનારી એજન્સી સામે તવાઈના ભણકારા વાગી રહ્યા છે. ગાંધીનગરની એજન્સી વલ્લભ એરકોનને બ્લેકલિસ્ટ કરવાની, સિક્યુરિટી ડિપોઝિટ જપ્ત કરવાની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ થઈ છે. અગાઉ આવેલી દરખાસ્તમાં હવે એજન્સી સામે આકરા પગલાં લેવાય એવી શક્યતા સેવાઈ રહી છે. મગોબ હેલ્થ સેન્ટર ખાતે કોલ્ડ રૂમ બનાવવા જરૂરી સાધનો, મશીનરીના સપ્લાય, ઇન્સ્ટોલેશન, ટેસ્ટિંગ અને કમિશનિંગની કામગીરી તથા 7 વર્ષ માટે કોમ્પ્રિહેન્સિવ વાર્ષિક મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ સહિતની કામગીરી લઘુત્તમ ભાવ ભરનાર બીડર વલ્લભ એરકોનને સોંપાયું હતું. 12.7 લાખનું કેપિટલ કામ અને 7 વર્ષના મેન્ટેનન્સ માટે 5.18 લાખના ખર્ચ સહિત કુલ 17.25 લાખ રૂપિયાનું કામ સોંપાયું હતું. જોકે 5 ઓગસ્ટ 2021ના રોજ કેપિટલ કામગીરી પૂર્ણ કર્યા બાદ 4 ફેબ્રુઆરી 2025થી મેન્ટેનન્સની કામગીરી બંધ કરી દીધી હતી. એજન્સી દ્વારા પોતાના અંગત કારણોસર કંપનીને ડિસોલ્વ કર્યાનો અને મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટની કામગીરી સર્વિસ પૂરી પાડી શકે એમ ન હોવાનો પત્ર પાલિકા તંત્રને લખવામાં આવ્યો હતો, જેમાં ઝોન દ્વારા નોટિસ અને પછી ડેપ્યુટી કમિશનર સમક્ષ રૂબરૂમાં હાજર રહેવાના આદેશ છતાં એજન્સી તરફથી કોઈ પ્રતિનિધિ હાજર રહ્યું ન હતું. તેને જાતા એજન્સીને સોંપેલ કામગીરીનો ઇજારો રદ કરવા, બરતરફ કરવા, સિક્યુરિટી ડિપોઝિટ જપ્ત કરવા, એજન્સીને 5 વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવા અને બાકી રહેલા સમયગાળા માટે અન્ય એજન્સીને કામ સોંપવાની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવી હતી. અગાઉ રજૂ થયેલી આ દરખાસ્તમાં હવે પગલાં લેવાની કવાયત હાથ ધરાઈ છે.